Gujarat ની સાચી તાકાત એટલે તેનું યુવાધન. એની ઊર્જા, એનો ઉત્સાહ આપણા રાજ્ય અને રાષ્ટ્રને નવી દિશા આપે છે. પરંતુ કેટલાક ડ્રગ્સના દૂષણો આપણી યુવા પેઢીને વિચલિત કરવાના પ્રયાસ કરી રહ્યા છે. ડ્રગ્સનું આ દૂષણ યુવાનોના ભવિષ્યમાં અંધકાર ઘોળી રહ્યું છે અને આ દૂષણ સામેની લડતના મોરચે અડગ ઊભી છે Gujarat Police. રાજ્ય સરકારના દ્રઢ સંકલ્પ સાથે ડ્રગ્સના દૂષણને જડમૂળથી નાબૂદ કરવા પ્રતિબદ્ધ છે Gujarat Police. પરંતુ drugs સામેની આ લડતમાં Gujarat Police સાથે આપણે પણ જવાબદાર નાગરિક તરીકેની ફરજ અદા કરીએ. જો આપના વિસ્તારમાં કે અન્ય કોઈ જગ્યા પર ડ્રગ્સના ખરીદ વેચાણ જેવી શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય, તો આવા ડ્રગ્સનો વ્યવસાય કરનાર પેડલર, સપ્લાયર કે સ્થળ વિશેની માહિતીની તાત્કાલિક માનસ National Narcotics toll free number 1933 તથા માનસ પોર્ટલ પર જાણ કરીએ. આપના દ્વારા drugs વિશે આપવામાં આવેલ માહિતી સંબંધે આપની ઓળખ સંપૂર્ણ રીતે ગોપનીય રાખવામાં આવશે અને સચોટ જાણકારી આપનારને સરકાર તરફથી પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. આપણા યુવાનો જ છે આપણું ભવિષ્ય, તો આવો તેમના સપનાઓને સુરક્ષિત રાખવાની જવાબદારી નિભાવીએ. Gujarat ના યુવાધનને ડ્રગ્સના દૂષણમાં જતા અટકાવીએ. યાદ રાખો, માનસ ટોલ ફ્રી નંબર 1933. એક ફોન, એક આશા, એક નવી શરૂઆત. Drugs મુક્ત યુવાધન, સમાજનું નવું પ્રભાત.